સૌરાષ્ટ્રમાં નંબર વન ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં ગોંડલિયા મરચાની આવક શરૂ થઈ ગઈ છે. યાર્ડમાં મરચાની આવકનો પ્રારંભ કરતા જ એક જ દિવસમાં પચીસથી ત્રીસ હજાર ભારી મરચાની આવક થઈ હતી. સૌરાષ્ટ્રમાં નંબર વન ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં ગોંડલિયા મરચાની અઢળક આવક થઈ છે. યાર્ડમાં મરચાની આવકનો પ્રારંભ કરતાના એક જ દિવસમાં પચીસથી ત્રીસ હજાર ભારી મરચાની આવક થવા પામી છે. મરચાની આવક પહેલા જ યાર્ડ બહાર બે થી ત્રણ કિલોમીટર મરચા ભરેલા વાહનોની કતાર જોવા મળી હતી. મરચાની હરાજીમાં વીસ કિલોના ભાવ રૂપિયા પાંચસોથી લઈને પચીસો સુધી બોલાયા છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત અન્ય રાજ્યોમાંથી વેપારી આવ્યા હોવાની વિગત મળી રહી છે. માર્કેટ યાર્ડમાં મરચાની અઢળક આવક થતા હાલ પૂરતી મરચાની આવક બંધ કરવામાં આવી છે.
આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાની આવક કરવામાં આવી હતી. અંદાજે ત્રીસેક હજાર ભારી મરચાની આવક સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો માલ લઈને આવ્યા હતા. આમ તો ભારતમાં ગોંડલિયું મરચું ફેમસ છે, એટલે સમગ્ર ભારતના વેપારીઓ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચું અને મસાલા લેવા આવતા હોય છે. એને હિસાબે સૌરાષ્ટ્ર અને ગુજરાતના ખેડૂતો જે મરચાનું ઉત્પાદન કે મસાલાનું ઉત્પાદન કરતા હોય એ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાં વેચવા આવતા હોય છે. અત્યારે જનરલ મરચું પાંચસોથી પચીસો રૂપિયા સુધી જાય છે, જ્યારે રેવાના ભાવ પાંત્રીસો ચાર હજાર રૂપિયા સુધી છે. આવી રીતે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાની ત્રીસેક હજાર ભારીની આવક થઈ હતી.
Bureau report, Janadesh news, Rajkot.